આપણે આવી ગયા છીએ હબાઈ માં વાઘેશ્વરીનું જૂનું પુરાણું અહીંયા મંદિર છે અને બાજુમાં છે એક કુંડ, જ્યાં આખું ગામ બેન દીકરી પાણી ભરે છે. જોઈએ પછી અહીંયા પૂજારી બાપા છે નહીં તો આપણે વિગતવારથી ઇતિહાસ જાણવાની કોશિશ કરીશું. વાઘેશ્વરીમાં આવી રીતે મસ્ત જૂનું પુરાણું આ મંદિર છે. પછી આપણે નિરાંતે ઇતિહાસ જાણીએ. ભગવાન સદાશિવ અહીંયા કને બિરાજમાન છે તળેટીમાં. અને હવે આપણે માતાજીના ઉપર જઈ અને દર્શન કરીશું. બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં. આવી રીતે માતાજીના પગથિયા છે અને ડુંગરાની તળેટીમાં આવી રીતે ભગવતી મા વાઘેશ્વરીનું મંદિર. અહીંયા પ્રસાદની ને તમામ રહેવાની વ્યવસ્થા છે. અહીંયા ધૂણો છે અને આ માતાજીનું મંદિર. પૂજારી બાપા કીધું કે અંદર બેટા મનાઈએ ભગવતીને. અહીંયાથી આપણે દર્શન કરી લઈએ. જોગમાયા માતાજી મા વાઘેશ્વરી સૌને ચડતી રાખે એવી આશા રાખીએ. આવી રીતે આ જોઈએ આજુબાજુ બીજું શું શું છે. બાબુ, અન્નક્ષેત્ર કઈ બાજુ છે? અચ્છા, સામે અન્નક્ષેત્ર છે. ભરતગીરી બાપુ આપણી સાથે છે. આપણે થોડીક એમના જોડે આ કુંડની માહિતી. ભરતગીરી બાપુ, અમને ખબર ન હોય, ક્યારેક આવતા હોય અને આ આપણા ભારત ખંડમાં તો કંઈક ઇતિહાસ પડ્યા હોય, તો આમના વિશે શું કીધું તમે?
સંવત તેરસો પાસઠ હબાઈ ગામનું તોરણ બાંધેલું છે. પહેલાં શું કે કાઠીઓ રહેતા હબાઈ ગામમાં, એટલે પહેલાં જ્યાં નેસડા કરીને પાણી માથેથી, કારણ કે બધું પહેલાં તો ખાધા પીધાનું મળી ગયા, પણ મેન જે પીધાનું જ હતું એના માથે સંવત તેરસો પાસઠ અમારા ભાટ રાજાના ચોપડામાં બોલે છે કે હબાઈ ગામનું તોરણ બાંધેલું છે.
હા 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 પાણી વગર, હા, જળ વગર જીવન નકામું. હા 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 આજા,
ત્યારથી તો આ કુંડ છે, છ સાતસો વર્ષ તો એને થાય છે.
વાહ, ઓહો હો,
એથી પહેલાં છે આ કુંડ, એથી પહેલાં માતાજી છે.
વાહ વાહ, હા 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 હા
બાકી કઈ રીતે પ્રગટ થયેલા, કઈ રીતે શું છે એ સાચો ઇતિહાસ કોઈને મળતો નથી.
આટલો બધું, હા, જૂનો પુરાણો ઇતિહાસ.
અને જે તે ભરાવીને બનાવવો ઇતિહાસ એ યોગ્ય નથી.
ના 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 ના, એ યોગ્ય નથી.
એ હિસાબે
હે બાપુ, આ તમે આ લગભગ કયા દી?
જેઠ મહિનાની અગિયારસના ખાલી કરવામાં આવે.
અચ્છા, હા હા,
ત્યારે આખો ગામ બધા આજુબાજુના ગામના ભેગા થઈ અને આખું સાફ કરે, પાણી બધું નીકાળી દે.
અચ્છા, હા હા હા, હમ હમ,
અત્યારે તમે ચાર મશીન લગાવશો તો ખાલી નહીં થાય, પણ ત્યારે જેઠ મહિનાની અગિયારસના એક દિવસ એક જ મશીન હોય, બે કલાકની અંદર ખાલી કરી નાખે.
વાહ વાહ વાહ. અચ્છા, એ પ્રમાણ. અચ્છા, તે દી તે દી માતાજી એમ કે ભાઈ તે દી તમે સફાઈ કરી શકો.
મેઇન જાહેર પરચો હોય એમ. હા, જેઠ મહિનાની અગિયારસના જ. પછી અંદર ગુફા છે, છેક માતાજીની મૂર્તિ સુધી જઈ શકાય.
અચ્છા અચ્છા, પાણી મારફતે.
અંદરથી ગુફા જાય છે
અચ્છા અચ્છા, માતાજીના ચરણ સુધી.
ચરણ સુધી. મેઇન ત્રણ મૂર્તિ છે, વાઘેશ્વરી, આશાપુરા અને મોમાઈ.
હા, વાહ
એના ચરણ ત્રણેયના એક એક કુંડની અંદર છે.
વાહ વાહ વાહ,
ત્યારે જેઠ મહિનાની બપોરના બાર વાગે દીવો થાય માતાજીના ચરણમાં, અને પછી બહાર આવીને માતાજીની મહાઆરતી થાય.
હા હા,
આરતી થાય એટલે ગુફા પેક થઈ જાય, પાછી પાણીની આવક ચાલુ થઈ જાય.
વાહ વાહ વાહ,
દીવો થઈ જાય એટલે પાણીની આવક ચાલુ થઈ જાય છે.
અચ્છા, વાહ વાહ વાહ. પછી એનો જે મલબો નીકળે એ શું કામમાં તમે કંઈક?
એટલે જે સમજી લો, બાકી તો જે સફાઈ બધી થઈ જાય તે પછી અંદરથી માટીનો પ્રસાદ નીકળે.
હા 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 હા
એ બધાને સમજી લો કે જેના ભાગ્યમાં આવ્યો એને ચામડીનો કોઈ પણ જાતનો રોગ હોય મટી જાય.
હા હા હા. અરે સફાઈ કરે એ કે પછી
ના, સફાઈ કરીને અંદરથી જે ગુફા અંદરથી માટીનો પ્રસાદ નીકળે.
માટીનો જ પ્રસાદ?
હા, માટીનો જ પ્રસાદ બધાનું વિતરણ કરવામાં આવે.
બરાબર.
જ્યારે જે એટલા પબ્લિક હોય ત્યારે એના જેના હાથમાં આવે એને ઉપયોગી બને, બધાને ઉપયોગી નથી બને.
અચ્છા, જેના હાથમાં આવી ગયો એ.
હા, જેના હાથમાં આવે.
અચ્છા, એ જેને આપણે કે સાંભળીને કોઈ પણ રોગ હોય માતાજીની દયાથી એ.
હા, બધું.
અચ્છા, વાહ ભાઈ વાહ. તો આવો જ છે કે મા ભગવતી વાઘેશ્વરીનો અમર ઇતિહાસ કચ્છના ખૂણે ખૂણે કંઈક ઇતિહાસ ધરતીની અંદર ધરબાયેલા પડ્યા છે. એમાંનો આ મા વાઘેશ્વરીનો આ જબરજસ્ત આ કુંડ અને આ નિશાન, આ પહાડની બાજુમાં ભગવતી મા વાઘેશ્વરીનું મંદિર અને આ છે આવો જ કંઈ ઇતિહાસ. માતાજી વાઘેશ્વરીની બિલકુલ બાજુનું મંદિરમાંની બાજુમાં આ ગૌશાળા છે અને અહીંયા ગૌ માતાનું મસ્ત નાની આ ગૌશાળા અને ચા પાણી પ્રસાદી આ તે બધું દૂધ ગૌશાળામાં વપરાતું હશે. પૂછીએ આપણે બાપુ, આ દૂધ ને એ બધું ગૌશાળામાં અહીંયા મંદિરમાં જ વપરાય ને? વાહ ભાઈ વાહ. આ બધી માતાજીનું જ ગાયો કહેવાય ને? જેમ આપણે રવેચીએ માતાજીની અસંખ્ય ગાયો છે, એવી રીતે આ નાની ગૌશાળા. બાપુ, આ આવડો બધો તપેલો આ શું છે? હે, આવડો બધો તપેલો? હે, અચ્છા, જે આવે એ ગાયો માથે આમ નાખી દે. અચ્છા, તમે એને વાલ કરો, એમાં શું છે એ માતાજીમાં?
માતાજી અમારી ઘણા વર્ષ જૂની છે.
વાહ ભાઈ, શું નામ હે?
નામ તો ના કરો એ જો.
ના કરો, હે શરમાઈ રહ્યા છે.
હે કરો ના હોય.
પણ ગાય માતા તો ગાય માતા જુઓ કેટલી હોજી છે.
મંદી મગી મગી.
મગી, તમારું નામ શું?
અમારું નામ છોટે શાસ્ત્રી કલ્પેશ મહારાજ.
વાહ, તમને આ ગાયોથી કેટલો પ્રેમ હે?
અમારે ઘણો બધો ભાઈડી કરતા ગાયથી પ્રેમ ઘણો હોય.
વાહ ભાઈ વાહ, એ વિશેષ છે. જુઓ, રામજીએ સીતાજીને, સીતાજી રામને કીધું કે તમે, હું તમને કેટલી વાલી? તો કે હનુમાનજી જેટલી નહીં. હે, તો કે કેમ?
અમને ગાય જેટલી વાલી નહીં.
હા, એટલે આ એક વિશેષ છે. આવી રીતે આ માથે પંખા ફરી રહ્યા છે અને ગાય માતાથી વિશેષ કાંઈ નથી. હવે આ ગાયો ભડકી રહી છે, આપણે જરાક ઝલક લઈ અને સામે વાછરડાઓ છે. બાપુ, કેટલી ગાયો હશે આશરે અહીંયા? એ કેટલી ગાયો હશે? દોઢ હે આશરે કેટલી ગાયો હશે? અચ્છા, બસો જેટલી ગાયો અહીંયા હશે. એ બધું આ રામ ભરોહે, જે પણ માતાજીનો ફંડ ફાળો આવે એમાંથી આ ભરણ પોષણ ગાયનું ચાલે છે. તો આવી જ છે કંઈ કચ્છ ધરતીની અંદર એકથી એક ચડિયાતા ઇતિહાસ આપણા. તો ફરી મળીશું કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર, ત્યાં સુધી જય હિન્દ. અને આ ગૌશાળા અને પાછળ એક છે વાછડો, મારે એવો લાગે છે, આ ખૂંટિયો ભગવાનનો નંદી કહેવાય, પણ શિંગડા જબરજસ્ત છે. હા બોલો, હવે આ સ્વાગત તો નહીં કરે ને? હે, પણ રંગરૂપ ના આ બીક લાગે હોય. હવે અહીંયાથી પગે લાગી લઈ મારે છે. હે હા, ના ના મારી લે. તમારું તમારું નામ શું? તમારું નામ શું? પરેશભાઈ. ઓહો હો, આ પરેશભાઈ, આ તો આ મોટા શિંગડા વાળો આખો બહુ રૂપારો હોય. અચ્છા, આ કેટલી ગાયું આ બાજુ? આ ઉદુજણી આ બાજુ, આ બધા પાંકડા નહીં? વાહ ભાઈ વાહ. આ આમાં મેન ફંડ ફાળો કેનો હોય? કોઈ મેન વ્યક્તિ? અચ્છા, બધા દાતા સરખા. મસ્ત. જો અહીંયા કેમેરા લાગેલા છે, કાંઈ પણ તકલીફ ક્યારે પણ આવે તો આવી રીતે અત્યારે જમાનાના હિસાબથી બધી વસ્તુ જરૂરી છે. અને ઉપર મસ્ત ચબૂતરો છે, કબૂતર એ મોજથી ચાણ ચડી રહ્યા છે અને નીચે ગાય માતા, સ્વર્ગથી સુહામણું આપણું આ હબાય. તો અચ્છા અચ્છા, હા, વચ્ચે વાળો છે. અહીંયા આપણે આ આ નંદી બાપા મારે એની બીક લાગે હેરી અમને, એટલે આગળ નહીં જાય. હવે સલામ કરી અને વળી પાછા આપણે અહીંયા રામદેવ ટેકરી છે બાજુમાં, ત્યાં જવાની કોશિશ કરીશું. તો ફરીથી મળીશું કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર. બન્યા રહેજો બીજલભાઈની ચેનલમાં.